સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે આજે બાંધણીમાં સાડી લઈને આવી ગયા, એકદમ સિમ્પલ ને સોબર, એકદમ પોચું ને મુલાયમ કાપડ ને લેરિયાની ડિઝાઇનમાં બાંધણી છે. નીચે ગ્રીન બોર્ડર આવશે અને અંદર લાઇટ એકદમ ગુલાબી કલર છે. આપણે પાલવ આવશે. આખી સાડી છે ને એકદમ પોચું ને સ્મૂથ કાપડ છે ને એકદમ સિમ્પલ અને આપણે સોબર છે ને આપણી એમાં કલર છે ગુલાબી ને લીલો બતાવ્યો, હવે લીલો ને લાલ કલર છે, બધા એકદમ લાઇટ કલર છે. અમુક સાડીઓ આપણી કાલે ટાંકા હોતી બતાવી દીધી હતી, જે બહેનોને ન ખબર પડી કે ટાંકા હોય તો આપણે કે ખબર નહીં, તો ત્યાં આપણે ટાંકા તોડે જ તમને ખોલીને બતાવી દઈએ. એનો પણ બ્લાઉઝ છે. બધી સાડીમાં બ્લાઉઝ અલગ અલગ આવીએ. ઝેરી લીલો ને લાઇટ ગુલાબી લાલ ઉપર આપણે એનો કલર છે, એકદમ મસ્ત. ચારસો વીસ રૂપિયા છે આપણે આ સાડીનો ભાવ. બધી સાડીમાં આપણે પાલો બ્લાઉઝ આવે, ફૂલ એન્ડ ફ્રેશ, એકદમ મસ્ત સાડી છે. આપણી એનો કલર છે પીળો અને લીલો, એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. આપણે પીળા ને લીલાનું બ્લાઉઝ છે, અંદર એકદમ પીળો આવશે, હલ્દી પીળો કલર, અને આપણે એનો પાલવ છે. પછી આપણે લીલી ને લાલમાં બીજું પણ પીસ છે. પછી રામા કલર અને લાલ કલર છે. આપણે એનું પણ તમને બ્લાઉઝ બતાવી દઈએ. આપણે પાલવ છે એનો એકદમ મસ્ત કલર છે, આનો પણ એકદમ લાલ અને લેરિયાની ડિઝાઇનમાં બાંધણીમાં સાડી છે ને નીચે આપણે એની ધરતી બાંધણી આવશે, ઝીણા ઝીણા આપણે એમાં નીચે ફૂલ આવશે. પછી આ એકદમ ઝેરી લીલો કલર અને લાલ કલર છે. બધી સાડીનો ભાવ આપણે એક જ છે, ચારસો વીસ રૂપિયા છે. આપણે એનો પાલો આવીએ.
આપણે એનું બ્લાઉઝ છે. અને ઓલો એકદમ પીળો હતો, આ મેથી પીળો અને લીલો છે. ઓલો હલ્દી પીળો હતો, આ લાઇટ મેથી પીળો ને હલ્દી કલર છે. એમાં પણ આપણે એનો પાલવ આવીએ ને આપણે એનું બ્લાઉઝ છે ને એકદમ સ્મૂથ ને પોચું કાપડ આવીએ. આપણે બ્લુ કલર છે ચારસોમાં. એમાં બે બે ત્રણ ત્રણ પીસ હતા, વિડિયા પહેલાં જ આપણે અહીં વેચાઈ ગયા. આ એકદમ બ્લુ ઘાટો નેવી બ્લુ કલર છે, જેનો પાલવ છે. આપણે બાંધણીની ઝીણી ડિઝાઇનમાં એમાં બ્લાઉઝ આવશે ને એકદમ ઘાટો નેવી બ્લુ કલર છે. ને આ ભાવ, આનો ભાવ ચારસો રૂપિયા છે. ને આપણે એમાં બ્લેક કલર છે, બ્લેક ને બ્લુ. આપણે ખોલીને જ બતાવ્યું એટલે ખબર પડે. આપણે એક સાડી ખોલીએ ને બીજા આપણે ટાંકા રાખી દઈએ, બહેનોને કલરમાં અંદર ખબર નથી પડતી. ને જે કાલના વિડીયાની તો આપણે ટાંકા હોતીનો એક એક ખોલીને કલર બતાવ્યા, એનો આપણે તમને ફરીથી ખોલીને બધી સાડીનો વીડિયો આપણે કાલના વિડીયામાં બતાવી દી હું. ને આ બ્લેક ને બ્લુ કલર એક જ છે, બ્લેકનો ને બ્લુનો, આ બ્લેક ને બ્લુ ડિઝાઇન એક છે, કલર જ ફેર છે. ને આમાંથી કોઈ પણ સાડી જોતી હોય તો આપણી નીચેની કોન્ટેક નંબર છે, એમાં મેસેજ નાખજો, ફોન કરજો. તમે જેટલા વહેલા વીડિયો જોવો ને એટલી વહેલી સાડી તમારી કાલના ફોન આજે આવે કે બેન અમારી સાડી છે, હવે કાલે વીડિયો જોવે એટલે આપણે કાલ હાન થાય તો સાડીઓ વેચાઈ ગયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને સીધો મારો નવો વીડિયો આવે એનો તમને નોટિફિકેશન આવી જાય, તો તમને તમારી મનપસંદની કલરની સાડી મળી જાય. ને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેરની સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળીએ પાછા નવા વ્લોગમાં.